જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે Honda Amaze જોઈ રહ્યા છો, Honda Amaze આ ગાડી વેચી દેવાની છે. પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી છે. મોડલ 2016નું મોડલ છે. સેકન્ડ ઓનરમાં આ Honda Amaze જોવા મળી રહેશે. Honda Amaze વેચી દેવાની છે. સાચવેલી ગાડી છે, સાવ ઓછા કિલોમીટર ચલાવેલી છે. અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત 45,000 કિલોમીટર ચલાવેલી છે. તમે હોન્ડા એમેઝની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. તમારી ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. અને મિત્રો, આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો, તમારે Honda Amaze ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે રૂબરૂમાં તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર વલસાડ જોવા મળશે. આરકે કાર્સમાં વલસાડ તમને આ ગાડી જોવા મળશે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે વલસાડ જઈ શકો છો. ત્યાં જઈ તમે કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ ગાડી ખરીદી શકો છો. એકદમ સાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે. વર્ઝન 1.2 વર્ઝન છે, 2016નું મોડલ છે. સેકન્ડ ઓનરમાં ગાડી, પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી, મેન્યુઅલ ટ્રાન્સમિશન છે. વ્હાઇટ કલરમાં તમે Honda Amaze જોઈ શકો છો. ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો આ ગાડીના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. 96624વાળા તે ભાઈના નંબર છે. તમે તેમનો કોન્ટેક કરીને હોન્ડા એમેઝની વધુ માહિતી મેળવી શકો છો. એકદમ સાચવેલી ચોખ્ખી ગાડી, manual transmission, pure petrol engine ગાડી છે. 45,000 કિલોમીટર ચલાવેલી છે, જેન્યુઅન કિલોમીટર જોવા મળી રહેશે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો ગાડીની કિંમત તમારે આ ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. ગાડીની કિંમત ફોન પર થઈ જશે. જો મિત્રો, તમારે આ Honda Amaze ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી, ગાડીના બધા જ tyre good condition, non accident ગાડી, સાચવેલી ગાડી જોવા મળી રહેશે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. ત્યાં જઈ તમે કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ ચેક કરી તમે ગાડી ખરીદી શકો છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.